ધોરણ 6થી 8ની સ્કૂલો ગુરુવારથી શરૂ કરવા માટેનો નિર્ણય લેવાયો છે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાએ પત્રકારોને જણાવ્યું હતું કે ગુજરાતમાં 6થી 8ના વર્ગોમાં ભણતા 32 લાખ જેટલા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય ગુરુવાર 2 સપ્ટેમ્બરથી શરૂ કરાશે. શાળાઓમાં 50% કેપેસિટી સાથે વિદ્યાર્થીઓને બોલાવાશે. 20,000થી વધુ શાળાઓના વર્ગો શરૂ થશે. હાલમાં ગુજરાતમાં ધોરણ 9થી 12ના શૈક્ષણિક કાર્ય ઓફલાઈન ચાલી રહ્યું છે.
સમગ્ર ગુજરાતમાં 15 જુલાઈથી ધોરણ 12 અને 26મી જુલાઈથી ધોરણ 9થી 11ની ઓફલાઈન સ્કૂલો શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ હવે ધોરણ 6થી 8ના વર્ગો પણ આગામી 2જી સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યા છે. ત્યારે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આગામી દિવસોમાં અન્ય ધોરણના વર્ગો પણ શરૂ કરવાના સંકેતો આપ્યા છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે કોરોનાનું સંક્રમણ હળવું થતાં ધોરણ 9થી 11ના વર્ગો શરૂ થયા છે, ત્યારે હવે આગામી દિવસોમાં બીજા વર્ગો પણ શરૂ થશે. બીજા વર્ગો શરૂ કરવા મુદ્દે કોર કમિટીની બેઠક મળશે, જેમાં વધુ વર્ગો ક્યારે શરૂ કરવા હાલ તેનો નિર્ણય લેવામાં આવશે. જોકે બાળકોએ શાળાએ આવવું ફરજિયાત નથી. બીજી તરફ સ્કૂલોએ ફરજિયાતપણે ઓનલાઈન ક્લાસ ચાલુ રાખવા પડશે એમ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું. કોરોનાની ત્રીજી લહેરની શક્યતાઓ વચ્ચે સ્કૂલો ઓફલાઈન શરૂ કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓને 50% કેપેસિટી સાથે ભણવામાં આવી રહ્યા છે. વાલીઓને પણ મનમાં ત્રીજી લહેરની ચિંતા સતાવી રહી છે, જેના કારણે હાલ તેઓ પોતાના બાળકોને સ્કૂલમાં ઓફલાઈન અભ્યાસ માટે મોકલવાનું ટાળી રહ્યા છે. વાલીઓએ સરકાર પાસે ઓનલાઈન શિક્ષણ જ સારો અભ્યાસ કરવા અપીલ કરી છે. બીજી તરફ સ્કૂલો પર પણ ઓફલાઈન શિક્ષણ શરૂ થતાં ઓનલાઈન ભણાવવાનું પણ ભારણ વધ્યું છે, જેથી સ્કૂલો પણ વાલીઓને પોતાના બાળકોને સ્કૂલે ઓફલાઈન ભણાવવામાં મોકલવાની તજવીજ હાથ ધરી છે.